મારે આજે મારી જ કવિતા રજૂ કરવી છે કે ઘેટાઓ જીવી રહ્યા છે આજકાલ, ઘેટાઓ જીવી રહ્યા છે આજકાલ દીપડાની રહેમ પર. ઘેટાઓ જીવી રહ્યા છે આજકાલ દીપડાની રહેમ પર. એક આહ પણ, એક આહ પણ ન નીકળી ઘેટાની થયેલા સિતમ પર. એક આહ પણ ન નીકળી ઘેટાની થયેલા સિતમ પર. ને કેવા હોશે હોશે દોડી ગયા હતા એમના પ્રચારમાં, કેવા હોશે હોશે દોડી ગયા હતા એમના પ્રચારમાં કે મોતનો મલાજો પણ ન રાખ્યો, મોતનો મલાજો પણ ન રાખ્યો. અટ હાસ્ય થયું માતમ પર, અટ હાસ્ય થયું માતમ પર. કે પૂરું જંગલ સળગી રહ્યું છે, પૂરું જંગલ સળગી રહ્યું છે શાસકે કરેલા ભ્રષ્ટાચારમાં. પૂરું જંગલ સળગી રહ્યું છે શાસકે કરેલા ભ્રષ્ટાચારમાં. ને મરેલા જીવનો દોષ ક્યાં સુધી તમે આપશો યમ પર? ને મરેલા જીવનો દોષ ક્યાં સુધી તમે આપશો યમ પર? ને શોધજો, શોધજો, એ શોધજો એમનો ઇતિહાસ, શોધજો એમનો ઇતિહાસ, નહીં મળે પુરાવા માનવના. શોધજો એમનો ઇતિહાસ, નહીં મળે પુરાવા માનવના. નિર્દોષોની લાશોના ઢગ પર, નિર્દોષોના લાશોના ઢગ મળે એમના હરેક કદમ પર. નિર્દોષોની લાશોના ઢગ મળે એમના હરેક કદમ પર. ને ધર્મ ધુરંધરો, ધર્મ ધુરંધરો, ધર્મ ધુરંધરોના મોઢા ફાઇલો અને માલથી બંધ કર્યા છે. ધર્મ ધુરંધરોના મોઢા ફાઇલો અને માલથી બંધ કર્યા છે. અત્યાચાર પર ચૂપ રહે, અત્યાચાર પર ચૂપ રહે, લાનત છે, લાનત છે બધાએ ધર્મ પર, લાનત છે એ બધાએ ધર્મ પર. ને ભેડિયાઓને સોંપી છે તપાસ, ભેડિયાઓને સોંપી છે તપાસ જંગલમાં થયેલ હિંસાની. ભેડિયાઓને સોંપી છે તપાસ જંગલમાં થયેલ હિંસાની. ફફડાટ કરતા જીવો હજુ જીવે છે, ફફડાટ કરતા જીવો હજુ જીવે છે ન્યાયના ભરમ પર. ફફડાટ કરતા જીવો હજુ જીવે છે ન્યાયના ભરમ પર. ને ડરાવે છે, ડરાવે છે કે આ જંગલને બાહ્ય દુશ્મનોથી ખતરો વધ્યો.
ડરાવે છે કે આ જંગલને બાહ્ય દુશ્મનોથી ખતરો વધ્યો. આ લોકો નથી જાણતા, આ લોકો નથી જાણતા ખતરો છે આઝાદીના ચમન પર, ખતરો છે આઝાદીના ચમન પર. ને અંતિમ પંક્તિ છે, ધાક ધમકી, ધાક ધમકી અને લાલચથી મોઢા ઘણાના બંધ થયા છે. ધાક ધમકી અને લાલચથી મોઢા ઘણાના બંધ થયા છે, પણ ધાક ધમકી અને લાલચથી મોઢા ઘણાના બંધ થયા છે, પણ મનોજ લખતો રહેશે, પણ મનોજ લખતો રહેશે, ભલે પહેરો બેસાડો કલમ પર. પણ મનોજ લખતો રહેશે, ભલે પહેરો બેસાડો કલમ પર. ઘેટાઓ જીવી રહ્યા છે આજકાલ દીપડાની રહેમ પર, ને એક આહ પણ ન નીકળી ઘેટાની થયેલા સિતમ પર.